તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા વિડીયાની અંદર. મિત્રો, અને આજે એના હોસ્ટેલમાં મેં કીધું હાલો ચક્કર મારી વિદ્યાર્થીઓને રીડિંગમાં શું કરે, થોડા કમ્ફર્ટેબલ વિડીયોની સામે કરીને જે વાતચીતો કરી, હસી મજાક કરી, જોક્સ દોહા જે આવડતું હોય એ આપણે જાણીએ. અને હું એના હાથમ આઠમમાં ક્યાં ફરવા જાવું ને હાથમ આઠમ પછીનો શું વિચારે એને કેવીક મજા આવે ને બધી જાણકારી લઈએ. તો આપણે અત્યારે જાવ ને 210ના રૂમમાં. હાલો તો મિત્રો, આપણે આવી ગયા 210ના રૂમમાં. કેટલા ધોરણ ભાઈ?
6, 7.
6, 7 ને 8. હાલો આપણે ને હસી મજાક કરીને જે સવાલ જવાબ પૂછી, કેટલાક સિરિયસ છે હાથમ આઠમમાં જવા માટે. ભણવામાં તો સિરિયસ નહીં તો આપણે પૂછાય નહીં અત્યારે. હાથમ આઠમ જવામાં કેટલા સિરિયસ છે, કેટલા નથી જવું, કેટલા રોકાય અહીંયા, કેટલા રોકાય, હું વાત કરો તો આપણે આપણા બધા રૂમમાંથી એક માણસ એવો નીકળે કે રોકાય. પછી છેલ્લા છેલ્લા એમ ના કહેજે કે હું નહીં રોકાવું, હું સાચું કે રોક્યો. પણ હજી કોઈ કમ્ફર્ટેબલ કહી દેજે, આપણે વાલીને ફોન નહીં થાય તો કર્યો ફોન તો આપણે નથી કરો ને તો રોકાવું નતું હમણાં. આપણે હાલો જીલભાઈ હજી કે તમારા મોનિટર બધા વિદ્યાર્થીઓના રીડિંગમાં ધ્યાન રાખે, પણ પોતે લેસન કરે તો તમે ધ્યાન રાખો.
કઈ નહીં, એવા જ ન કરે એનું ધ્યાન રાખો.
કલ્ચર વાળા માણસ છે ભાઈ, કલ્ચરના મેન માણસ, છોકરાઓને રાસ ને ડાન્સ ને બધું શીખડાવે. શું કે તમારું એમાં એક્સપિરિયન્સ? કાલે હું તમારે પરફોર્મન્સ કરવાની છે?
એમાં કાલે મારા હાથમાં અત્યારે કાંઈ છે નહીં.
નથી
નથી, મેં લીધું જ નથી માથે જ.
કા આમ કરવાનું છે ને ડાન્સ ને એવું બધું, પ્રેક્ટિસ તો ચાલુ જ છે.
હા, એ બધું કરવાનું છે. હા, એ બધું ચાલુ છે.
તો તમારો કઈ ઇવેન્ટ નહીં આવે, તમે સ્ટેજ ઉપર જોવા નહીં મળો.
નહીં, મારી નહીં આવે. નહીં મળીએ.
તો મિત્રો અત્યારે દર્શ આપણા જીલભાઈ જોવા નહીં મળે. આમાં કેટલા રહ્યા છે 15મી ઓગસ્ટ ના દી કીમાં? હે હાલ આમાં બોલ, ક્યાં ડાન્સમાં
ડાન્સમાં આજે પ્રેક્ટિસ હાલે.
હાલે? પ્રેક્ટિસ હાલે. બીજો કોણ હે આમાં રહ્યો? આપણા કોઈ નથી રહ્યા. અરે અરે કાકા, આપણે સ્ટેજ ઉપર હરમાવાનું ના, સ્ટેજ ઉપર દેખાવાનું હોય તો આમને આમ હરમાવો થોડો, પછી આપણે ક્યાં આગળ હાલી બધી જગ્યાએ તો હરમાવાનું ના હોય હો. હાલો, અને હમણાં તમારું ટૂંક સમયમાં હમણાં તમારું રીડિંગ પૂરું થઈ જાય તો કાંઈ વાંધો નહીં, ચોપડાની સાઈડમાં મૂકી દો. હાલો આપણે ઘેરો કરીને બેહાડી દઈએ, એકવાર વાતચીત કરી, હસી મજા કરી મૂકી દો. ચાલો મિત્રો, આપણે વાર્તાલાપ ચાલુ કરી દે. બધા રાઉન્ડ શેપમાં બેસી ગયા, હસી મજાક કરવાની છે. અને આપણે જો આ ભાઈ તો તમે પાકું છે તમારે રોકાવાનું, જે વાં ઝૂમ કરી દો. આપણે બારીએ બારીએ હજી ડોકા કાઢે વિદ્યાર્થીઓ, બધાને વાર આવશે ભાઈ, બધા રૂમે રૂમે જાઉં, બધા વાતચીત કરશું. આમ હાઈટમ આઈટમમાં સેટા ફરવા કોણ જાય? આમ દૂર ક્યાં જાઉં?
સાસણગીર.
સાસણ ગીર. અરે તારે રાજસ્થાન, તારે સુરત.
આપણે રાજસ્થાન છે.
સુરત તો બધા રહીએ, આપણે ફરવા જવાનું યાર. અમે ફરવા મેળામાં જવાનું. મેળામાં કોણ કેટલા જાય? મેળામાં કેટલા જવાના? બધા જાય.
કીમાં બેહું તાર? મેડમ જેને ક્યાં વધુ કીમાં બેહી?
ચકેડી.
ચકેડીમાં. તું?
હું હોળીમાં.
હોળીમાં.
હું હોળીમાં.
પણ યાર મને સાચું કહું તો મજાક નથી કરતો, રિયલ એમાં મને હોળીમાં બીક લાગે. એવડો ને તમે એવડાવો તમને બીક લાગે નહીં. મને તારના ચક્કર આવે ને સગડોમાં બેહું તો મને ચક્કર આવે. શું કારણ છે એનું? તારે કીમાં બેહું ભાઈ?
ચકડોળમાં.
ચકડોળમાં. તારે? એટલે માઇક પકડ, તમે એકબીજાને દેતા જાય, હું પૂછું ને.
ચકડોળ.
ચકડોળમાં.
હોળી.
હોળીમાં.
ચકડોળ.
ચકડોળ.
ચકડોળ. ડ્રેગન.
હા, ઓ બાપા, તો બધા અલગ જ નીકળો.
ડ્રેગન.
જો ચક્કર, હા ઈ જ કહું ને.
હુડકું.
હુડકું.
ડ્રેગન.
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 ડ્રેગન. તારે?
હું હોળીમાં.
હુડકીમાં. આ બધા વિદ્યાર્થીઓના આમાં બધા બે, પણ મને તો રિયલીમાં બીક લાગે એમાં. ચાલો હું બસે બેસી જાઉં, કઈ વાંધો નહીં ભાઈ. બના ઠેલો આપણે આમ જે પુસ્તક ને બધું સાઈડમાં મૂકી દે આપણે જીરીક વાર માટે. આજે આપણે ભણવા બાબતે જાજુ કઈ પૂછવું નથી, કારણ કે બધા હોશિયાર જ છે. કોને વધુ ટેસ્ટમાં માર્ક કોને આવે? એ કાં ઓછા? હું થોડો કઈ ચેક કરી, ઉસો હાથ કરી દે, ઉસો હાથ કરી દેવાનો. મુંજાવાનું ના આવે, હું થોડો કઈ ચેક કરવાનો. હું નામ? હાલો બધા પેલા નામ ને ગામ જાણી. બધાને માઇક એકબીજાને દેતા જજો અને પોતાનું નામ ને ગામ ને બધું જાણવાનું આપણે. હાલો ચાલુ કરી દો.
નામ સાખરા મેરો, ગામ રાણ.
દઈ દો, આગળ દેતા જજો.
નામ દવે વાડવીર, ગામ બગસરા. નામ ઝાલા વિકિરાજ છે, ગામ જામનગર. નામ ચુડાસમા દક્ષરાજ, ગામ જામનગર. ખાખરિયા હર્ષ, ગોખલાળા. અંદીપુરા રોનક, ગામ બરડિયા. ઘેટિયા સંકુલ, ગામ બરડિયા. સાખરા ધનરાજ, ગામ રાણ. મુછાર દેવાત, ગામ નગીચાણા. દવે ઈતાર, ગામ બગધરા. કોટડિયા પંથ, ગામ ખડધોરાજી. નામ મુકેશ અંબાણી, ગામ જામનગર.
એટલે જામનગરના કેટલા આમાં? રિયલ એમ જામનગર છે ને ભાઈ? તું ભાઈ હરખું બોલ ને, આપણે કોમેડી જ કરી. મેં કહ્યું આ રિલાયન્સ નો માલિક આયા. અરે અરે હરખું નામ બોલી યાર. પછી આપણે કોમેડી બસ રાખ.
મારું નામ ચુડાસમા કોનલ, ગામ પોરબંદર.
મારું નામ વસરાભાઈ, ગામ લાલપુર. હાલો હાલો, તો જામનગર અમારી સાઈડ ના હે ને, બાકીના બધા અને હાલો બહાર આવી જાવ રૂમની. અમારે જ વાત કરવી છે.
ના, મારો રૂમ હું આયા દે.
હાલો, આમાં જોક્સ કોને આવડે છે? જો હવે તારો જ રૂમ છે તો તારે જ બોલવું જોઈએ.
મને નથી આવડતા.
મજા ના કાકા થઈ જાય. જો અત્યારે જો પેલા બધા કમ્ફર્ટેબલ થઈને બોલવાનું હોય, આપણે વાતચીત કરવી અને આપણે સ્પેશિયલ તમારા રૂમમાં આવ્યો, બધાને વારા બસ વારા રૂમ વારા આવે. રેડી કે બધા એને ગીત ગાઈએ, બધાને કોમેડી કરે. તમારે તમારા રૂમમાં તમારે બધા સારો રૂમ બનાવવો અને સારો વિડીયો બનાવવો હોય તો પછી તમારે બોલવું જોઈએ ને જરીક, અને મૂંઝાવાનું જરાય થતું જ નથી આપણે. કોને હાલો થઈ જાય ભાઈ.
પણ મને આવડતું જ નથી.
જેવો જોક્સ આવડે ને જેવું આવડે ને તને એવો કહી દે.
તને જી આવડે ને ગીત આવડશે?
ગીતમાં પણ એ સાંભળવા જવાનો હોય.
ના, તો રેવા દેજે. એમ કર, તું જોક્સ કર નાખ.
જોક્સ નથી આવડતા.
થઈ જાય. જો અત્યારે તું બોલો મારો રૂમ હું ના નીકળું તો તારે બોલો છો.
તો મારે તો મારા બેડમાં બે એમ.
હા, તો ભાઈ બે વાલો કાંઈ વાંધો નહીં. માન મુખા નહીં થવાનું રિયલીમાં. જેને આવો તો સોચે ઓછો વાત કરી દો. મુંજાય કાલ ભાઈ તું થઈ જાય.
કાપી નાખું, ચીરી નાખું, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું. મૂછડ ભાઈ કે કોને? એ ભૂત ને. પછી ભૂત તારે શું બગાડ્યું? કે ધોતિયું.
કોમેડી થતી હોય તો કરી જ નાખવાની દાંત. વાહ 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 વાહ, આ ભાઈ દઈ દે.
હેલો.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવ એ વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મળતા ખડખડતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ફેલેરાય, મારા દ્વારિકાના દેવ તો વાત જ નો થાય.
તો તાળીઓ નહીં પડે ને એને પાસે ને આપણે અહીંયાથી વિડીયોમાં બ્લર કરી નાખશું. તાળીઓ પડે પછી તમારે તમારા ઘરે દેખાવા થાય ભાઈ, જો મેં વિડીયોમાં આવે છે. હાલો ભાઈ, તને આવડે? કોઈને આવડે? બીજાને ગીત આવડતું બોલી જ જાઓ, ચાલુ થઈ જ જાય.
મીઠે રસ સે ભરોરી રાધા રાની લાગે, ઓ રાધા રાની લાગે, ઓ મને કાળો કાળો યમુનાજીનો પાણી લાગે, કે વૃષભાનુ કી લલિતા પટરાની લાગે, ઓ પટરાની લાગે, ઓ મને કાળો કાળો યમુનાજીનો પાણી લાગે.
હાલો ભાઈ, તને એક આવડે, તું એક ગાય નાખ ગીત. જો આપણે ના મેન તો રૂમમાં કાયદેસર જો તમને દેખાતા જ નહીં હોય, બીજા તો કોઈ તમને દેખાય જ નહીં. મેન આપણા ત્રણ જણા દેખાય છે એવું જ સમજવાનું રહ્યું. બાકી બીજા તો મુંજાય હરમાય છે, અને હરમાય પાસે ક્યાંય હાલે નહીં પાછા. મુંજા ને જી જોક્સ આવડે જોક્સ કહી દો, ઉખાણા આવડે તો ઉખાણા કહી દો, જી આવડે ને તમે આમ દિલ ખુલીને બોલવાનું, આપણે કમ્ફર્ટેબલ થઈને બોલવાનું છે. થઈ જાય તું એક ભાઈ દઈ દે, બોલીને એટલે આપણે વાત થાય પૂરી.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળી અમા દીઠા ભગવાન. ચરણો પોખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગુમતી ના નીર. ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય.
હલો, કોણ મને ગાવાનો દઈ દે ભાઈ. આમાં ત્રણ જ જણા છે આપણા રૂમ ની અંદર, એવું સમજવાનું છે.
ડાક ડમરું વાગે રે શિવ તાંડવ નાચે, ઓ શિવ તાંડવ નાચે, ઓ મને વાલું વાલું શિવજી નું નામ લાગે. એ 14 બ્રહ્માંડ નાચે રે વાલો તાંડવ નાચે, ઓ વાલો તાંડવ નાચે, ઓ મને વાલું વાલું શિવજી નું નામ લાગે.
હાલો જો ભાઈ, આમાં ચાહે તમારા રૂમમાં ને આમ કોમેડી કોણ એમ હતો કે વાત વાત દાંત કાઢે. જો જો બધી વાતમાં ભાઈ પોતે આમ આગળ હે, પણ કેમેરા સામું કામ મુંજાય, ભગવાન જાણે હું હોય ને મુંજાવાનું ના હોય કાકા. આપણે એમ
દેખાડશે નહીં.
તમારા રૂમમાં વાયડો કોણ ને જાય? જાય વાઘમાં કોણ આવે? કેમ ભાઈ વાઘમાં તું જાજો. તારે તું માઇકમાં કહી દે, હું એવું બધું હું કે તું
મસ્તી કરતા હોય સાહેબ જોઈ જાય ખીજાય.
મસ્તી કર સાહેબ, બીજે કીજે. હંમેશા આગળ રહેવાનું, જોશમાં રહેવાનું. કેટલા મળે હવે? હાલો ચેક કરવા હવે, સાચું બોલજો તો ચેક કરવાના હે.
મારે એને ટેસ્ટમાં છેલ્લેથી પહેલો નંબર આવે અને એક માર્ક આવે.
કેમ આવે એટલા?
એ તો સાંજે રીડિંગમાં હોઈ જતો એટલે.
અરે આજે રીડિંગમાં હોઈ જતો.
એ ના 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 ના, રીડિંગમાં ના હું. ના ના,
લાવણો પકડાઈ ગયો ભાઈ, માઇકમાં આવી ગયો માટી. તારે કેમ વધુ માર્ક આવે? એવું બધું શું કર્યું?
હું વાંચું નહીં પણ હેને ભણવા ટાણે પીરિયડમાં વધારે ધ્યાન દઈ દઉં એટલે 20 માંથી 20 આવે.
20 માંથી 20 હમણાં ચેક કરવાની આપણે. કેટલા ખોટું બોલે આમાં સાચું બોલવાનું. બોલો બાપુ, કેટલા આવે આપણે?
હું વાંચું છું ને ક્લાસમાં ધ્યાન આપું એટલે મારે 16 થી ઉપર આવી જાય છે માર્ક.
16 થી ઉપર આવી જાય. આપણે 18 પ્લસ લેવાના હોય. હાલો આપણે કહી દો છોટું સા, કેટલા માર્ક આવશે? અરે કેટલા આવ્યા એ કહી દે ને.
આપણે આવ્યા 17.
17.
ટેસ્ટમાં પાકું કરવાનું, વાંચવું નહીં, સાહેબ ધ્યાન આપે ત્યારે કરી લેવાનું. 17 જેવું આવી જાય.
17 જેવા આવી જાય. એક વધુ લઈ લે તો વાંધો.
આપણે તો કઈ વધારે ના, ખાલી 15 થી 18 સુધી આવી જાય. ક્યારેક 18 આવી જાય, બાકી જાજા નો આવે.
ત્યારે આમ આમ કે આખા રૂમ ને પાલટી દઈ તો 18 આવી ગયા હતી, એવું થતું હોય છે ને.
સાહેબ ભણાવે ત્યારે ધ્યાન ના હોય, પણ રૂમમાં પાકું કરી લો એટલે 20 માંથી 20 આવી જાય.
એમ કમ્ફર્ટેબલ આમ બોલે કે હોય જાય કે આમ બોલવામાં યાર એક ધારું બોલાઈ જાય સીધું.
જ્યારે સાહેબ ભણાવે ને ત્યારે પાઠમાં ધ્યાન દેવાનું હોય. પછી હમણાં જે પેલો રાઉન્ડ ગયો એમાં 80% આવી ગયા.
કેટલા?
80%.
100 માંથી 80. સારું છે ને ભાઈ. બધાને પૂછી લીધું હે, તમને બધું ફાવે છે એટલે હવે તમને કઈ પૂછે જેવું હે જ નહીં.
ઓલરાઉન્ડર, ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર હે અમારો મિત્ર હે. જો આમાં ને ગુરુકુલની અંદર વધુ વધુ શું મજા આવે તમને? એમ કે તમને અહીં બહુ ગમે એ તમે લાઈનમાં કહેવાના. આપણે લાઈનમાં આપણે બધાને તો તમને અહીં બધી વાત કરવાની હો. એમ કે એટલું જ નહીં, પણ તમે બધું આખું વિસ્તારથી સમજાવવાનું તમને શું મજા આવે, તમને ભણવાની કેવી મજા આવે, બધી વાત કરવાની છે. આપણે હરખું જ બધું જાણવાનું છે. પણ તમને જે દિલમાં નહીં જ કહેવાનું હો. જો ભાઈ, પેલા જ કે આપણે કોઈ કઈ બોલાવ્યા નથી, સ્ક્રિપ્ટિંગ નથી આ કઈ. આપણે અત્યારે રૂમમાં કરી ગયા હે, બનાવી નાખો. હાલો, આપણે અહીંથી શરૂઆત કરી. હાલો. એને બધું ફાવે છે મારે, એને મજા જ આવે. હાલો, કહી દો બાપુ, ચાલુ કરી દો. તમને બધું શું મજા આવે બધું ગુરુકુલ વિશે જાણકારી દઈ દો ખાલી.
હા, હું પેલા શ્રી નવજીવન વિદ્યાલયમાં હતો, ત્યાંથી ગુરુકુલની જાણકારી મળી એટલે હું ત્યાંથી અહીંયા આવ્યો. પછી અહીંયા આવ્યો એટલે 2 દી ન હોર્યું, પછી ધીમે ધીમે હોરવાનું ચાલુ થયું. આજથી ફોર હતો, હું આ વર્ષે વળી પાછો આવ્યો.
પોરે હતો ને આ વર્ષે બીજું વર્ષ તમારું?
આ બીજું વર્ષ.
કેવી મજા આવે અહીંયા?
બહુ મજા આવે.
ખાવા પીવાની?
બહુ મજા આવે.
રમવાની?
મજા આવે.
વાતાવરણ?
સારું.
સારું, નેચરલ બધું. બાજુ દઈ દો. મૂંઝાવ નહીં આજે તમે મૂંઝાવ.
હું પેલા અહીંયા 4 વર્ષ પેલા, 4 વર્ષ પેલો ભારત ભણતો, પછી 4 વર્ષથી અહીંયા ભણું છું.
4 વર્ષ થઈ ગયા.
હા, અને અત્યારે મને કલ્ચરમાં બહુ રસ છે. બહાર નીકળવા એટલે સ્ટેજ મળે, એના ઉપર મને બહુ મજા આવે.
ડાન્સિંગ ને?
હા.
સારું જ ને ભાઈ.
મેં પેલા નવોદયમાં ધોરણ 4થી અભ્યાસ કરી ગયેલ છે. પછી હું પાંચમા ધોરણથી અહીંયા આવી ગયેલ છે. છઠ્ઠું ના સાતમું અહીંયા કરું છું. ભલે અહીંયા બહુ સરસ ફીલ થાય છે, વાતાવરણ સારું છે, જમવાનું સારું છે, સ્પોર્ટ બધી બધી રીતે સારું છે, કલ્ચર, સંગીત, વિજ્ઞાન.
મારું નવું એડમિશન, હું ઇથીમો શ્રી એકલવ્ય શૈક્ષણિક સંકુલમાં ભણતો.
તારું નવું એડમિશન હે ને, કેવી મજા આવે?
બહુ મજા આવે.
સ્ટાર્ટિંગમાં કેવું લાગ્યું હતું?
એટલે સ્ટાર્ટિંગમાં તો અઘરું લાગ્યું હતું
થોડું અઘરું લાગ્યું, બાકી પછી મેળ આવી ગયો. ખાવો પીવાનું, રમવાનું.
હવ.
બહુ જ છે, કઈ વાંધો કીમાં હતો?
હું
હજી કીમાં એમ શીખવામાં કે હજી સેટ જ થયો હો?
સેટ જ થયો.
સેટ જ થયો.
ખોખોમાં હું.
કીમાં?
ખોખોમાં.
ખોખામાં ના.
હું પેલા અમારા ગામની સરકારી સ્કૂલમાં ભણતો ને ત્યાં બહુ મજા આવતી ને અહીંયા ગુરુકુલમાં મારા પપ્પાએ મોકલ્યો. પછી પેલા 3-4 દી આમ લાગ્યું, પછી આ બીજું વર્ષ ચાલે છે અત્યારે મારું.
બીજું વરસ હાલે, કેવી મજા આવે?
મજા બધી સારું, બધું અહીંયા ખાવા પીવાનું બધી રીતે સારું.
ખાવા પીવાની મજા આવે.
હું પેલા સરકારી સ્કૂલમાં ભણતો ને તે મારા પપ્પા એની 8 સુધી મને કરે, આઠમામાંથી અહીંયા આવતો રહ્યો, તે નવ સુધી કરે ને ત્યાં મને બહુ ગમે અને ક્રિકેટમાં ને જમવાનું ને બધું અહીંયા સારું રહે.
બહુ મજા આવે.
મારું નવું એડમિશન છે. હું મારા ભાઈને લીધે અહીંયા આવ્યો છું. મને અહીંયાનું જમવાનું, સ્વામી અને સરને બધા ખૂબ સારું ધ્યાન દે છે.
મજા આવે ને?
ખૂબ મજા આવે.
બાજુમાં દઈ દો.
હું અહીંયા 2 વર્ષથી ભણું છું ને મને આજે જે સ્ટેજ મળી સ્વામીના કારણે મળ્યું.
કેવી મજા આવે?
બહુ મજા આવે. હું અત્યારે હાલમાં સ્પોર્ટ્સમાં છું, કલ્ચરમાં છું.
કલ્ચરમાં અને સ્પોર્ટમાં.
બેમાં.
સારું જ ને.
મારું નવું એડમિશન છે અને મારે ઓલા વર્ષેથી જવું હતું, પણ અહીંયા છઠ્ઠાથી એડમિશન લે એટલે હું આ વર્ષે આવ્યો છું. અહીંયા ખૂબ જ મજા આવે.
કેટલા વરા કરવા આપણે અહીંયા?
અહીંયા કયા લે 12 લગીન.
હા, 12 લગન એવું બધું ફાવી ગયું, એ બધી મજા આવે.
12 લગીન. શરૂઆતમાં એક જ દી એવું લાગતું હતું, પછી તો મજા આવે.
શરૂઆતમાં બધાને એક બે દી એવું લાગે છે. હું અહીંયા આવ્યો, કાંઈ આવ્યો તો નોકરી પર, તો મને થોડોક ટાઈમ તો એવું લાગ્યું ભાઈ આપણે મને ફાવી ગયું. તો ભાઈ આપણે પહેલા તો આપણે ભાઈબંધુ હોય ને ભાઈબંધુ બનાવીને રાખવાના, ક્યારે ભાઈબંધ આગળ બગાડવાનું નહીં, હસી મજાક કરવાના, હસી મજાક રૂમમાં હાલતું રહેતું હોય. જીરે કોને એકબીજાનું ખોટું લગાડવાનું ના હોય ભાઈ, જીરીક વાર હોય પછી આપણે રહેવું આપણા ભાઈબંધુ ભેગું જ છે, રૂમમાં આપીને જ રહેવાનું હોય યાર ભાઈ. કંઈક મજા આવે તને એ કહી દે.
અત્યારે ફૂલ જ મજા આવે.
તો બસ આ ભાઈને
મને જી મ્યુઝિક અને સ્પોર્ટમાં રસ છે. જી મ્યુઝિક, સ્પોર્ટ, કલ્ચર, એ બધી એ સ્પર્ધાઓ થાય એ મને બહુ ગમે.
બહુ મજા આવે.
મને અત્યારે બહુ અહીંયા મજા આવે છે. હું નવો એડમિશન છે મારો. હું પહેલાં અહીં સરકારી સ્કૂલમાં ભણતો હતો. મને અહીંયા જામનગર ગુરુકુલમાં ગયો હતો ને, ત્યાંથી મને અહીંયા કીધું કે આ ભાઈ આ બધા વયા જાઓ. અહીંયા આવ્યો ને મને બહુ મજા આવે છે.
વાતાવરણ ને નેચરલ ને રહ્યું એટલે બધાને મજા જ આવશે. રમવામાં, ખાવામાં, સ્વિમિંગ પુલ, નાહવા માટે સ્વિમિંગ પુલ ને એવું બધું. અત્યારે આપણે બે ઘોડી આવી ગઈ છે, એક હતી હમણાં પાછી કાલ બીજી આવી ગઈ છે. બે બે ઘોડીઓ આપણે રાઉન્ડ મારવા દઈએ, છોકરાને રમવા માટે, છોકરાને રહેવા, ખાવા પીવા સુવિધા મસ્ત જ છે, કાંઈ વાંધો તો છે જ નહીં આપણે.